રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા બ્લોગમાં. સવારના 6:30 વાગ્યા. ઓલો મોરલો બોલે મંદિરે, માતાજીના મંદિરે. અટાણામાં બહુ સંભળાય, કારણ કે અવાજ કંઈ હોય નહીં, હાવ શાંત વાતાવરણ હોય. સાંજે જરાક બધો ડખો આમ બીજો વાહનનો ને એ બધો હોય ને, એટલે ઓછો સંભળાય. અટાણે બહુ સંભળાય. બાકી સવારનું રૂટીન હાલે, અંધારું હોય હજી.
જય શ્રી કૃષ્ણ.
ભેહું પાવાનું, પાડિયું પાવાનું ને એવું હાલે. અટાણે મોરલો કેવો ચોખ્ખો સંભળાય.
બહુ અસલ શાંત વાતાવરણ હોય ને, શાંતિ હોય.
હા. હા, જે જરાક ઓછો સંભળાય.
હજી જો ચકલા ઉઠા નથી, નકર તો ચકલાનો કલકલાટ બહુ હોય.
હા, પખીડાનો અવાજ આવતો, પણ એ અટાણે હા બધું શાંત હોય. હજી તો ચંદર હે જો ને.
જરાક ઉજળું થાય ને પછી ચકલા બોલીએ.
હે.
જરાક ઉજળું થાય ને પછી ચકલા બોલે.
હા. અમારે આજ છે ને પાછા જીરાના વાઢ ચાલુ કરવા હે આપણે ભાદરે. એ જીરું હવે કમ્પ્લીટ પાકી ગયું છે, તો આજ વાઢ ચાલુ કરવા ટ્રેક્ટર લઈ જવું છે. ને ટ્રેક્ટરનો ટોલી જોડાવાનો પાટલો હોય ને એ કાઢલ પડ્યો હે, તો એ અટાણામાં ફિટ કરવો. ટોલી જોડાવી પાટલો તો જો હે ને, આપણે રોટાવેટર રાખ્યું હતું ને એમાં નડે, કાઢી નાખ્યો હતો. હાલો, એ છે ને અટાણામાં ફિટ કરી દઉં, તે કે ટોલી જોતી. રોટાવેટર રાખ્યો હતો ને તે કાઢી નાખ્યો હતો. રોટાવેટરમાં પછી અહીંયા પીટીઓમાં ચડાવીને એટલે ચોકડી છે ને અહીંયા પાટલામાં ભૂટકી જાય એમ, પછી એને કાઢવો પડ્યો હતો. એટલે એ વારી પાછો ચડાવવો જો. હાલો ચડાવી દઉં. હાલો, પાટલો બાટલો જો ટોલીનો ફિટ કરીને ટોલી જોડાવી લીધી છે, બધું કમ્પ્લેટ. પતવાર મુકાઈ ગયું, પાણીનો એકાદો કેલબો એકાદો વાડિયો હે. ઠાર આવે નામી હમણાં ટોલી આખી ભરી પાણીવાળી. બે હવા હારું પાથરવાના. ટ્રેક્ટરની હાલત જરા ખરાબ છે, એટલે આ ભર્યું બહુ છે. પણ રોટાવેટર વાળી ધૂળ ઉડી દીધી ને પાછો સર્વિસ કરવાનું વેરું આવ્યું નથી. જરાક ધોવાની જરૂર છે, પણ હવે ટાઈમ મળે ને તઈ. બાકી ઠાર ઝાકર આવે ને ત્યાં ચોંટી ગઈ છે, ધોયા વગર ઉખડીએ નહીં.
હાલો, વાડીએ પૂગી આવ્યા ને આજે ઝાકર આવી છે ને જોવતા તમે એમ. બહક ફૂટ હોતી હોજે, પછી પરું કંઈ ખબર નથી પડતી. એવી ઝાકર આવી છે. ને આપણે જીરું ઉપાડવાનું છે ને એ ભાદરે વચમાંથી, એટલે નહોતી મેં તમને આગલા વિડીયોમાં દેખાડે, દાણા બગાડ છે, દાણા બગાડ જેવું છે એક વાઢડીમાં. ત્યાંથી આપણે ઉપાડવું લેવું, એ થોડુંક પાટું એમાં છે ને એ ઉપાડ લેવી. પછી ઓલે હેઠે જવું, ઓલું તપલ છે ને જે ઓલે હેઠે પાકી ગયું ફૂલ એ. બાકી અહીંથી લેવું હોય અહીંયા ટ્રેક્ટર લેતા આવ્યા જતા માણસને હુજતા નથી, આટલી ઝાકર આવી. છ માણસો હે, કાકાને ને આવ્યા ને છ હે, બે જણા અમે આઠ અને ચાર પાંચ જણા હજી મેવાહેથી આવવાના હે, એટલે 10-12 જણા આજે બધા થઈ જાવ. જો અહીંયા વાટડીમાં હે ને થોડાકમાં દાણા બગાડા તો જો આ પાટ, જો અહીંયા હારી એ પાટમાં થોડોક હે દાણા બગાડ, એક આ પાટમાં હે, એક ગામું જરાક વાં હે. એટલે આ વાટડી છે ને મોરથી લઈ લેવી હે, પછી વાં જાવું. ઝાકર પણ એમાં આવી હો આજ. અને આજ ઝાકર આવી ને એટલે તડકો નામી પડી, તફી એટલે વાતો પૂરી એવો તડકો પડી. જો કે ઉગમણો પવન નીકળી જાય તો કંઈ નક્કી ન મળે, બાકી ઉગમણો નહીં નીકળે ને તો ફૂલ તફી. એની બધા પાટું લઈ લીધું છે ને મારે જવું છે પાણીની સગવડ કરવા, પાણી પીવા જો હે ને, એટલે હું ભરી આવું પાણી. અને મેં વાહાથી આવવા નતા એ આવી ગયા. જો આવે ભાઈ, તમને દેખાતો નહીં હોય ઝાકરમાં, જા આવે. બીજા હજી કંઈક ટિફિન રાખતા હે પીપરે. હાલો, એ બધા જ્યાં પાટું હરાડો કરે ને તો હું હે ને પાણી ભરી આવું. ચોમાસામાં માંડવીની પટ્ટી આવેલી, પછી શિયાળામાં જીરાની ને ચણાની એ આવેલી, અટાણ હવે તલની હાલી આપણે. તલ જો તમને કદાચ અટાણ થાર બધા દેખાતા હે હારું થોડી થોડી, બાકી વિડીયોમાં તો બહુ ખબર ના પડે. સારું થઈ ગયું છે ધીરે ધીરે. જો આમ છેટી દેખાતી હોય, બાકી વિડીયોમાં બહુ ખબર ના પડે કંઈ ખાસ. આમ કદાચ દેખાય ને આમ તો મૂર ન દેખાય વળી. ઉગતા આવે છે જો, હજી આ બારા નીકળે છે. યાર બબે પાંદડે ક્યાંક આકડીઓ પડ્યો જ્યાં ભાઈ આજે જ બારા નીકળ્યા. બાકી આવી રીતે કંઈક જ્યાં હજી આ નીકળે છે, ધીરે ધીરે આરું થતી આવે છે. તલ ને જીરું ને ધાણા ને ઝીણો મોલ હોય ને ઘડીકમાં પડવું ના ભરાય, મહિનો દી થાય ને તો એમ થાય કે આમાં કંઈક વાયું હોય. આપણે આમ 10 દી થઈ ગયા, હજી આપણે આમ નરખીને જોવું પડે કે સારું થઈ ગયું કે નહીં એમ. નરવું જીરું હોય ને તો ઉપાડવું એ હેલ વાલે અને વલ જોઈ લ્યો કેમ વલ થાય છે.
વાહ, આ પાથરા જેવડા હેરા હે ધારીએ આપણે. ના, એનો પાથરો જોઈ લી, પાથરા મોરમાં પાથરો, પાથરા મોરમાં પાથરો. એટલે નરવું હોય ને એને બધું કામ હેલું હાલે, થાય હેલું, બહુ ફેર પડે. ઉપાડવું હલવું હોય, નરવું જીરું. હાલો, 10:30નો ટાઈમ થયો છે. અમે બધા એક ઉથલ વર લીધા અને માણસો પાછું લીધું અને અમે ચા પાણી બનાવવા આવ્યા હે અહીંયા માર્ગમાં.
માર્ગમાં ચા બનાવી વચ્ચો વચ.
માર્ગમાં કંડો હે.
અડધી ભાદર આમણી હે ને અડધી આમણી હે.
હે હા, વચ્ચે વચ જો ઓલું બેરલ રહ્યું ને અધ પલો થાય, આમણું અડધું ને આમણું અડધું. અને નિશાની હે કંડો, કંડો હે.
અને અમારે કંડાની નિશાની, કંડા ખુશી વરામણ કરવાની, કંડા કંડા.
હા, કંડો હે. આને કોમ કાકાનું ને બીજા કાકાનું જીરું હે. આ મારા કાકાના ચણા પ્યાલી તા હે.
પ્યાલી જો તો કેટલું થઈ રે.
આ રહ્યું, હા, પ્યાલી તા હે.
બાપુ પાછું ફોન કરી દેજો, હું ચણા ખાઉં છું ભેગા.
એ ચણા ખાવાનું હાલે. ચા બની ગયો હે. હવે જો કે અહીંયા બે જણાનું કામ નહોતું, પણ મારે પાછું આમ ટ્રેક્ટર વા મૂકવા જવું.
એટલે તમે પીન પછી જાઓ ને ચા પી.
કાકાનું, હા, કાકાનો દવા છટાય છે ને તે અહીંયા એને ટ્રેક્ટર વળી આમ લઈ આવવા નડી, એટલે વળી પાછું મોકરાણ હે ને એનો ભૂકો હે ને એ મૂકી જાય, નડે નહીં પાછો. ટ્રેક્ટર આજે સવારમાં સીધું અહીંયા જ આવવા દીધું, અહીંયા ઉપાડવાનું હતું ને એટલે. હવે અહીંયા આ વાટડી ઉપાડીને પછી માં વયું જાવ, ઓલું ફૂલ પાકલ છે ને એમાં. એટલે એવી રીતે પાકલ પાકલ મોર મોર ઉપાડતું જવું. એક એક દીનો ફેર પડે તો અહીંયા ઘણું ટૂંકમાં પાકવામાં બદલી જાય, ફેર પડી જાય ટૂંકમાં. બીજે રીતે ઘણું પીરું પડી જાય.
હા, એ અટાણે તો આવ્યા તડકા પડે ને એટલે આવું.
હે, કાયમથી કાયમ ફેરફાર થતો જાય. હાલો, હવે હું ચા પાણી પી લઉં, આ લઈ જાય માણસોને પાઈ દઈએ, પછી ટ્રેક્ટરમાં મૂકી આવું. અમે ચા બનાવતા હોય ને એમાં ઘણા કોમેન્ટ આવે, એમને પીતા હોય, ગયણી બહેણી કંઈ ના હોય કે ભાઈ ગયણી ના રાખો, ગયણી બહેણી કંઈ ના હોય. હામતા માણસ હોય ને ભરમાંથી લઈ જવું હોય ને તો ગયણી હોય, બાકી બે ત્રણ જણાની ચા હોય ને ગયણી તો હોય જ નહીં.
બની કઈ હોય નહીં.
વાટ વાટકાની ટોપડી હોય તારવી લઈ મૂકી, ગયણીની જરૂર પડે નહીં અહીંયા કઈ. મારે છે ને એક વાટડી ઉપડી ગઈ છે, એમાં એક પાટું રાખી દીધી અહીંયા, જ્યાં લીલી છે ને તે એને રહેવા દીધી છે, અને બીજી ઉપાડી લીધી છે, એને હેરા કરવાનું હાલે છે. હવે ટૂંકમાં આટલી પાટું અહીંયા હેરા કરી પછી ઓલે હેઠે વહી જવું છે. વાહ, પાક વધારે અહીંયા જો કે પાક તો હવે બધેમાં હે. સવારે ઘણું લીલું દેખાય, અટાણે પાછું બધું આ બે પાટું લીલું રહે અને વાહ વચમાં થોડુંક લીલું રહે. ઓલી વાટડી હશે લીલી છે એ રાખી દીધી છે. અને વાલ હોય એટલે હેરો હેરાન મુરમાં હેરો જવતા, હેરાન મુરમાં હેરો, અને હેરા એવડા આવડા થાય જવું જોઈએ. વાહ વાહ, ટૂંકમાં આનો પાથરો ધારીને હેરો અને એનો પાથરો આટલો ફેર. અને આ ભેરું થાય ને એટલે તો લીલું દેખાય જ. જો એટલા દાણા લીલા હે, અમુક ફૂમકે લીલી હે હજી. 10-11 જણા હે એટલે બે ટુકડી હે ને વાર્તા જાય હે, પાંચ પાંચ પાટું હેરો કરી હેરા એવડા આવડા કરે જોતા ઓલા
હા, એમ કેતા હતા ને જીરું બગડી ગયું, જીરું બગડી ગયું. જો આને કહેવાય જીરું.
હે.
એ કોરી ભેગી નતું પડતું.
હા, આની કોરી ને વાનો હેરો.
વાનો હેરો ને આની કોરી.
આપણે જોવાનું પછી.
હા, કાલે જોજો, આ કાલે આવી જશે.
હા, જ્યારે અને હજી હે ને આનથી બધું હરસે, આ બધેથી રસેલું હે.
હા, આ વાટડી
એક આ વાટડીમાં જરાક બગાડ આવી ગયો તો.
દાણા બગાડ હતો.
હા, દાણા બગાડ. આમાં તમે જો કોકારા દેખતા હો. બાકી જીરું તો હવે અસલ જીરું તો હવે જ
આમ વેલા વેલા એ બધું ખરો. આ એ ખરો. આ એક વાટડી જરાક હતી. અમે હે ને એક વાટડી કમ્પ્લીટ કરી લીધી. હેરાય કરી મૂક્યા હે, બે પાટું રહ્યું હે.
વાટડીમાં 50 હેરા થાય.
હા, 50 હેરા થાય વાટડી.
હા, 50માં ત્રણ ઓછા હે એમાં.
હેરા તા જો જોઈ દાણો. તા ભેરું થાય એટલે લીલું દેખાય જો. ઊભું હોય તો એમ થાય પાકી ગયું.
હા,
હાલો, હવે દાયરો બધો જાહે વાહ. હે
હા, ઉમાં કેટલા થયા ખબર? પાંચ પાટોમાં 12 હેરા થયા તો એક પાટમાં કેટલા થયા? અઢી થયા.
અઢી.
અઢી થયા ને તો આમાં પાંચ હેરા થાય.
હા, 50 50 થાય એક વાટડી કદાચ, એવો અંદાજો હોય અમને કે એક વાટડીમાં 50.
આમાં એક વાટડી બધેથી વડી છે, ઓલી ઝીણકી હે, ઓલી કરતા
એ તો ડબલ હે. અહીંયા તો હે ને ભાઈ વધારે પાકી ગયું હે, લાલ ચોટ થઈ ગયું જો. ઈમાં ને ઈમાં દાણો સુકાઈ ગયો હે. ખિસકોલી કલર ઈમાં ને ઈમાં થઈ ગયો જો. હા, કોરો દાણો થઈ ગયો. આ ફૂમકી દેવું તા. હા, કોરી ધાકોર. વધારે પાક આવી ગયો અહીંયા. હે, વધારે પાકી ગયું. હું નામી માપે જ આવ્યો હે ઉપાડવામાં. હાલો, ખાવાને જાજી વાર હે ને, 15 મિનિટ હે.
આ પાટ ઉપર.
એ કઈ આ હે ને હેઢાની પાટ ઉપાડી લઈ તો આવું જવું હલબું પડી જાય. દાયરો બધો હે ને અહીંયા પીપરે બપોરા કરવા આવી ગયો હે.
એ ચા ગમે ત્યાં કરી, ગમે ત્યાં રખડી, ગમે ત્યાં કામ કરી, બપોર આમાં પીપળી આવું પડે.
પીપરે આવવું પડે ને વાં પરાગ પડે. અલગ અલગ ટુકડી બેઠી છે. અમે બે અહીં બેઠા, ઓલા બધા વાં બેઠા, મેવા હે આવ્યા એ બધા વાં બેઠા, બધા અલગ અલગ બેઠા હે. ઓહો, હાલો હવે હે ને બપોરા કરી લઈ, ભૂખ નામી લાગી ગઈ છે.
જોતા રૂપારા આવા ઓલા મરચાં ને આથા ને એમાં પછી આ રોટલી આવી થઈ ગઈ.
વટાણે બધું હાલે. ટાઢો રોટલો હોય ને,
ઈ તો ટાઢો રોટલો જ બધેથી હરો. હા,
રોગો રોગો ટાઢો રોટલો હોય ને તો એ ખાઈ જાય.
લુખો લુખો.
હા, લુખો લુખો ખાઈ લઈએ.
આ જીરું હાવ હોરે હોર હે જતા ઉપાડે ને એમ થાય ઉપાડે જ રાખી, હાન ના પડવી જોઈએ. જરા આ થડમાં કઈ નથી જતા.
ખલમલે આવે ને.
ઓહ, જરા બધું એમનું એક રગું એમનું. આ જો આટલા પાંચ છ છોટા ઉપાડ લે તો હાવ ગુલદસ્તો થઈ જાય.
હા, તો ઉપાડવા તો હેરક થાય ને.
હરખ થાય કે નહીં? જો આમાં કણ જતા થોડો એટલું હે.
મુઠ્ઠી એક હે.
હા, કઈ બધું તો હરખા ના હોય, માણસ હરખા ના હોય કા, વધઘટતા હોય ને.
એ તો સાચી જ વાત ને.
બાકી અહીંયા હે ને હાવ હોરે હોરે આમ હોય ને તો 15 મણ થાય ના
આમ તો થાય હો.
વીઘામાં.
હા, વીઘામાં ઓલું 15 વીઘા 15 મણ, આ વીઘે 15 મણ.
બોલો, 15 વીઘામાં નહીં.
હાલો ભાઈ, આજની હાંજ પડી ગઈ હે. જો આટલો દી હે, 6માં 5 મિનિટની વાર છે, 5-10 મિનિટની, પણ 5-10 મિનિટ થતા અમારે લેવું નથી, એટલે કે 6 વાગે ટાઈમ હે, 6 વાગે મૂકે.
હવે લેવું નથી કે થોડુંક વહેલા મોડું થતું હોય.
તો વાં હે ને 15 જણા ઉપાડતા ને આખો દી, હા જે 50 હેરા થતા ને અહીંયા અમે 10-11 જણા હઈ અને અટાણ સુધી ઉપાડ્યું.
93 હેરા થયા, 93 કો હેરા થઈ જાય ને એટલો ટાઈમ હતો હજી.
અને કેટલા? હા, હજી 6, હા 6-7 હેરા જેટલું અમે ઉપાડી લેતા હજી. કે વાંય થોડુંક લીલું હોય એ રાખી દીધું, ઓલી વાટડીમાં બે પાટું રાખી દીધું હે, એટલે ટૂંકમાં બે વાટડીના 100 હેરા થઈ જાય ને આટલું હે. હાલો હવે કાલ આવશું, આજનું કામ ના
હવે આ બે વાઢોળીમાં તો ખૂબ આખું થાય વચ્ચે વાઢોળીમાં.
હમ
આ એક લાંબી હોળી છે ઈ
વધારે. આ તો ડબલ થઈ ને, આ તો બે વાટડી જેવડી.
થાય અને વાટડીમાં જે થાય ને 150 વાટડી આસપાસ થાય,
હમ આમાં થાય હવા હો ઉપર.
હવા હો થાય કદાચ.
હા, ત્રણ વાટડી થાય ને.
એમ કે હે ને આ ઓરલી વાટડી થાય ને એમાં 15 15 થાય,
એ તો લાંબી કવડી હે, ડબલ હે આની.
15 15 થાય.
50 કરમ હે અને બીજી બધી હે કોઈ 25 કરમ, 30 કરમ, એટલે આ ડબલ થાય.
આમ ભાઈ કઈ
હાલો હવે બધું હકેલો કરી આમ ટપી લેવું, નદી હાથમી જાય, નદી જ્યાં ટપી લેવું. હાલો વાડીએથી આવીને અમારે ચા પાણી તમારે પીવાના જ હોય, અમારે નહીં મારે. બેન બનાવે ચા, વધારે પડતો બેન બનાવી લેસન કે ના કરતી હોય ને તો અમે આવ્યો ને લેસન કરી લીધું છે.
કરી લીધું.
આવીને એક વાર જો નાસ્તો કરી લીધો છે આપણે. ઘરના ગાજર બાફલ હતા રતારું અને પરવા પરવા હજી બોર હાલે છે. હવે બોર બસ 2-5 દી છે પૂરા થઈ જવાના છે બોર. આજ ગાજર બાફા, ગાજર ખાધા, હવે ચા પાણી પીવાનું.
હમ.